નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે એક નવું પરિપત્ર શિક્ષણ વિભાગ દ્વારા રજૂ થયો તે સ્વચ્છતા પખવાડા 2025 અંતર્ગત છે, તેની ચર્ચા કરીશું. જો પરીક્ષા નજીકના સમયમાં આવે તો આવા પરિપત્રો સંબંધિત એક બે પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે તેમ છે. તો આવા કોઈ પણ પરિપત્ર રિલીઝ થશે તો આપણે તેનો શોર્ટ વીડિયો બનાવવાનો અને એમાંથી કોઈ કન્ટેન્ટ આપણને મળે, કોઈ યોજના વિશે, કોઈ કાર્યક્રમ વિશે, તો તે જાણવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો આપણે આગળ વધીએ. તો સ્વચ્છતા પખવાડા 2025ની ઉજવણી. તો આ જે લેટર શિક્ષણ વિભાગનો આ નવમા મહિનાની અંદર જ કરવામાં આવ્યો, જે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનના પત્ર સંદર્ભે કરવામાં આવેલો. એટલે કે મૂળ આજે સ્વચ્છતા પખવાડાની જે ઉજવણી છે એ આખા દેશના અંદર કરવામાં આવશે. પખવાડિયું એટલે કે 15 દિવસની અહીંયા વાત કરવામાં આવેલી છે. તો ભારત સરકાર દ્વારા 2016થી સ્વચ્છતા પખવાડાની ઉજવણી દર વર્ષે કરવામાં આવી રહી છે. 2016થી સ્વચ્છતા પખવાડાની ઉજવણી કરવામાં આવે છે. શરૂઆત 2016થી થઈ. આ વર્ષે પણ 16થી 30 સપ્ટેમ્બર 2025 દરમિયાન સ્વચ્છતા પખવાડા 2025ની ઉજવણી કરવામાં આવનાર છે. હવે અહીંયા આપણે બે ત્રણ બાબતો જાણી કે ભાઈ કયા સમયે આ સ્વચ્છતા પખવાડાની ઉજવણી કરવામાં આવશે. પખવાડિયું એટલે 15 દિવસ, તો 16થી 30 સપ્ટેમ્બર સમય દરમિયાન. બીજું, સ્વચ્છતા પખવાડાની શરૂઆત કોના? તો ભારત સરકાર દ્વારા કરવામાં આવેલી છે, શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રાલય દ્વારા. કયા વર્ષથી કરવામાં આવી? તો 2016થી કરવામાં આવેલી છે. હવે આ અંતર્ગત શું શું કરવામાં આવે છે તો તેની આપણે આખી એક ઝલક મેળવી લઈએ. તો અલગ અલગ દિવસો ચોક્કસ થીમ આધારિત દિવસોની ઉજવણી કરવામાં આવે છે. જેમ કે અહીંયા આપણે કેટલાક દિવસો જે પરિપત્રમાં આપેલા છે અહીંયા મેં ટાંક્યા છે. તો માની લો કે પહેલો દિવસ હશે પખવાડિયાનો, તો એ સ્વચ્છતા શપથ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવશે. પછી બીજો દિવસ હશે તો સ્વચ્છતા જાગૃતિ દિવસ તરીકે. આ દિવસમાં જળશક્તિ અભિયાનની પણ વાત કરવામાં આવેલી છે. Catch the rain, catch the રેનનો અહીંયા આ જળશક્તિ અભિયાન કેચ the રેનનો મતલબ આપણે સમજીએ તો શાળાઓની અંદર વરસાદના પાણીના સંગ્રહની વાત કરવામાં આવેલી છે. વરસાદના પાણીનો સંગ્રહ કરવો, અંડરગ્રાઉન્ડ ટાંકા બનાવવા અથવા બીજી કોઈ અન્ય રીતે. સાથે સાથે આ દીક્ષા ઉપર કેચ the rain, જે દીક્ષા પોર્ટલ છે તેના ઉપર કેચ the rain એક કોર્સ પણ અવેલેબલ છે. તો તમે પાણી વિશે અને આજે એના વિશે તમે જો જાણવા માંગતા હો રેન વોટર હાર્વેસ્ટિંગ વિશે પણ, તો કેચ the rain નામનો ટૂંકો કોર્સ દીક્ષા પોર્ટલ પર એ કરી શકો છો. તો અહીંયા પાણીના સંગ્રહ, વરસાદી પાણીના સંગ્રહની વાત કરવામાં આવી છે. પછી એક દિવસ ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસ તરીકે ઉજવવામાં આવશે. ગ્રીન સ્કૂલ ઝુંબેશ દિવસનો અર્થ થાય શાળાની અંદર ગ્રીનરી વિકસાવવી એ તો ખરું જ, પણ સાથે સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવો, કોઈ માનવ સર્જિત વસ્તુઓનો ઉપયોગ ઓછો કરવો અને કુદરતી જે રિસાયકલ થાય એવી વસ્તુઓનો ઉપયોગ મહત્તમ કરવો, કાગળનો પણ ઉપયોગ ઓછો કરવો, એ બાબત પણ આ ગ્રીન સ્કૂલના અંદર સમાવેશ થાય છે. પછી સમુદાય જાગૃતિ દિવસ તરીકે એક દિવસ ઉજવાશે. હેન્ડવોશ દિવસ અહીંયા 15મી ઓક્ટોબર આખા વર્લ્ડની અંદર હેન્ડવોશ ડે તરીકે ઉજવવામાં આવે છે. પછી સ્વચ્છતા ભાગીદારી દિવસ, વ્યક્તિગત સ્વચ્છતા દિવસ, સ્વચ્છ શાળા પ્રદર્શન દિવસ, સ્વચ્છતા એક્શન પ્લાન દિવસ, ઇનામ વિતરણ દિવસ, કે છેલ્લા દિવસે અહીંયા જે આ અંતર્ગત જે કંઈ પણ એક્ટિવિટી કરવામાં આવી તો બાળકોનું સાથે શિક્ષકો અને સમુદાયના જે લોકો જોડાયેલા છે એમને પ્રોત્સાહન કરવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે આવા દિવસો ની પણ ઉજવણી આ અભિયાન અંતર્ગત કરવામાં આવે છે, સ્વચ્છતા પખવાડા અંતર્ગત. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને આવા કોઈ પણ પરિપત્ર અથવા કોઈ પણ કોન્સેપ્ટ ઉપર આપ વીડિયો ઈચ્છો છો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવશો. આ ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.